લગ્નની સિઝન જામતા જ સોનામાં જોરદાર કમરતોડ વધારો થયો છે. ahmedabadમાં સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે. સોનું ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. શુક્રવારે સોના અને ચાંદીના ભાવમાં ફરીથી જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. સોનું વિક્રમી સપાટીએ પહોંચી ગયું છે. ahmedabadમાં 10 ગ્રામ સોનાના ભાવ 88,800 રૂપિયાએ પહોંચી ગયા, તો ચાંદીના 1 કિલોનો ભાવ 1 લાખને પાર પહોંચ્યો. વિશ્લેષકના મતે રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા અનેક વિધ્વંસક ડ્યુટીની જાહેરાતોના જવાબમાં સુરક્ષિત રોકાણની માંગ યથાવત છે. રોકાણકારોને ચિંતા છે કે અમેરિકી રાષ્ટ્રપતિની ટ્રેડ ડ્યુટી લાગવાની જાહેરાતથી વૈશ્વિક વેપાર યુદ્ધ શરૂ થઈ જશે, જે સોના જેવી સુરક્ષિત ધાતુઓ માટે અનુકૂળ સ્થિતિ બનેલું છે. તો ડોલર સામે રૂપિયાના નબળા પડવાથી સોનું મોંઘું થઈ રહ્યું છે. વધતા જતા ફુગાવાથી પણ સોનાના ભાવને ટેકો મળી રહ્યો છે. શેરબજારમાં વધતી જતી અસ્થિરતાને કારણે લોકો ગોલ્ડમાં રોકાણ વધારી રહ્યા છે, એટલે સોનાનો ભાવ 1 લાખને પાર પહોંચી શકે છે.
મને જણાવતા આનંદ થાય છે બેન, અને મારો એક પર્સનલ ઓપિનિયન છે કે જે આપણે આગલા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે સોનાના ભાવ હજી વધવા તરફનું પ્રયાણ છે અને અત્યારે વધીને આવેલા છે. સોનું આજે ઓલ ટાઈમ હાઈ 89,000 અને ચાંદી વન્સ અગેન લાખ રૂપિયા ટચ થઈ ગઈ છે. આપણે જાણીએ છીએ કે અમેરિકન રાષ્ટ્રપતિ શ્રી ડોનાલ્ડભાઈ ટ્રમ્પ કે જેઓ ગાદી ઉપર આવ્યા ત્યારબાદ તેમના દ્વારા એક tariff from the first day એમ કહેવાય કે દરેક દેશની સામે પોતાના ટેરિફ વધારવાનું એક ઉચ્ચારણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના દ્વારા ચાઇના ઉપર 10, મેક્સિકો અને કેનેડા ઉપર 25-25% ટેરિફ લાદવામાં આવી છે. એટલે કે કરવેરાનો વધારો, શુદ્ધ આપણે ગુજરાતી ભાષામાં જણાવીએ તો, જેની બીકના આધારે આપણો રૂપિયો પણ આજે જે 82થી 83 ચાલતો હતો, આજે એ 86 87 થવા પામ્યો છે. તો આ બધા સંજોગોને જોવામાં આવતા અને ડોલરનો $3,000 ઓલ ટાઈમ હાઈ જે 3250 છે તે તોડવા તરફ પણ સોનું આગળ વધી રહ્યું છે. તો આવનારા સંજોગોમાં અને આવનારા સમયની અંદર પણ હું એવું માનું છું કે ભાવ સૌ પહેલાં 90,000, ત્યારબાદ 93,000, 95 કે 97 અને લાખ રૂપિયા.
હમ.
જે અત્યારે ચાંદી આપ લાખ રૂપિયા કિલોનો ભાવ જોઈ રહ્યા છો તેમ તમે લાખ રૂપિયાનો ભાવ સોનામાં પણ જોવા તમને મળશે એવું મારું માનવું છે.
બિલકુલ. ભાવ વધારાના કારણો તો તમે સૌથી મહત્વના કારણો અને ઘટી શકે તો તેના પણ સંકેત કેવા પ્રકારના?
બેન, સૌથી પહેલાં વૈશ્વિક કોઈપણ સંજોગો એવા ઊભા થાય, જેમ કે રશિયા યુક્રેનનું યુદ્ધ એકદમથી અટકી જાય, ટ્રમ્પ દ્વારા એવો એક વિરામ આપવામાં આવે કે ચલો એકદમથી જે ટેરિફ છે 10% 25%ની સામે કોઈક સપ્રમાણસર ટેરિફ જેને કહેવાય ટેરિફ એ લોકો દ્વારા ઘટાડવામાં આવે, અથવા તો એમ કે ભાઈ હમણાં નહીં ઘટાડીએ. એ સાથે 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 આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા જે અત્યારે 6%નો ઇમ્પોર્ટનો દર છે એ ઘટાડીને ફરીવાર જૂનો જે 1%નો દર હતો એ લાવી દે, તો આ બધા સંજોગો એવા હોઈ શકે જેને લીધે સોનાનો ભાવ ઘટી શકે છે.
હમ. હમ.
પરંતુ જો બીજા કોઈપણ દેશ ઉપર ટેરિફ લાદવામાં આવશે તો સોનાનો ભાવ ઝડપથી ઉપર જ જશે એવું મારું અંગત માનવું છે.
હમ. ઓકે, ડન છે. કટવે જર્મન સિલ્વરના બી ચાલશે.
એટલે ભાવ મને ઉપર જ લાગે છે.